D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના ભાજપ સંગઠનમાં બધું બરાબર નહીં ચાલતું હોવાનું ફરી એક વખત સામે આવ્યું છે. શહેર ભાજપ સામે બળાપો ખુલીને સામે આવવા પામ્યો છે. સાથે જ વડોદરાના સંગઠનને એક કંપની તરીકે ચલાવવામાં આવતું હોય તેવો આડકતરો ઇશારો કર્યો છે. વડોદરાના વહીવટી વોર્ડ નંબર ત્રણના ભાજપ સંગઠનના શહેર યુવા મોરચા કારોબારી સભ્ય આકાશ પટેલને કાઢી મૂકવામાં આવ્યો હોવાની સોશિયલ મીડિયા પોસ્ટ તેઓએ મૂકી છે. આકાશ પટેલ રોષ વ્યક્ત કરતા લખે છે કે દસ વર્ષ થયા મજૂરી કામ કરતા, એ પણ નિસ્વાર્થ. બીજેપી વડોદરા કંપની એના ડાયરેક્ટર અને સીઈઓ અને બોર્ડ ઓફ મેમ્બરે પાંચ મિનિટમાં તમામ ગ્રુપમાંથી દૂર કરી દીધો અને જવાબદારીમાંથી પણ. તો અન્ય પોસ્ટમાં તેઓ લખે છે કે કોંગ્રેસના સભ્યોનું સ્વાગત કરે છે અને બીજેપીના સભ્યોને બહાર કાઢે છે. આ છે નવું ભારત સાથે નવું ભાજપ. અગાઉ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સંગઠન વચ્ચે અણબનાવની ઘટનાઓ સામે આવી ચૂકી છે. ચૂંટણી પૂર્ણ થયા બાદથી એકલ દોકલ ઘટનાઓ સામે આવતી રહે છે. તેનો આજ દિન સુધી અંત નહીં આવ્યો હોવાની પ્રતીતિ કરાવતી આ ઘટના સામે આવી છે. વડોદરાના વહીવટી વોર્ડ નંબર ત્રણના યુવા મોરચા કારોબારી સભ્ય આકાશ પટેલ દ્વારા તાજેતરમાં સંગઠનની નીતિ રીતિને લઈને અવાજ ઉઠાવવામાં આવ્યો હતો અને અનેક મુદ્દે અણિયારા સવાલો કરવામાં આવ્યા હતા. આ ઘટના બાદ તેઓની પક્ષમાંથી હકાલપટ્ટી કરી દેવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. વીતેલા બાર કલાકથી વધુ સમયમાં આકાશ પટેલ દ્વારા શ્રેણીબદ્ધ સોશિયલ મીડિયા પોસ્ટ કરવામાં આવી છે. તેમાં તેઓ લખેલા શબ્દો પરથી તેઓનો બળાપો ખુલીને સામે આવ્યો છે. તેમણે વડોદરાના સંગઠનને કંપની તરીકે ચલાવવામાં આવતી હોય તેવો આડકતરો ઇશારો કર્યો છે. તેઓ અન્ય એક પોસ્ટમાં લખે છે કે કોંગ્રેસ મુક્ત ભારત સાથે કોંગ્રેસ મુક્ત બીજેપી પણ બનશે ત્યારે ભારત વિશ્વગુરુ બનશે. આ અંગે આકાશ પટેલ સાથે વાત કરતા તેઓએ જણાવ્યું કે મારે આ અંગે કોઈ કટ આ અંગે આકાશ પટેલ સાથે વાત કરતા તેઓએ જણાવ્યું કે મારે આ અંગે કંઈ ખાસ નથી કહેવું. મારી લાગણી જે મેં સોશિયલ મીડિયામાં વ્યક્ત કરી તે પ્રમાણે જ છે. એટલું ચોક્કસ કહીશ કે આવનારા સમયમાં આ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત થશે.